જય સ્વામિનારાયણ. તારીખ બે આઠ બે હજાર પચીસ, શ્રાવણ સુદ આઠમ, શનિવાર. હાલાર પંથકના અલૈયા મોડા ગામના જાડેજા દરબાર વરસાજીના ભાણેજ દાજીભા વાઘેલા પૂર્વજન્મના ભારે સંસ્કારી મુમુક્ષુ હતા. નાનપણથી જ પોતાના મોસાળમાં રહીને મોટા થયેલા. મામા વરસાજી દેવી ભક્ત હતા, એટલે ભાણેજ મોટાભાઈને પણ દેવોમાં સારી આસ્થા બંધાયેલી. એકવાર મહારાજ ગંગાજળા ગામે ગુરુદેવ રામાનંદ સ્વામીના શિષ્ય રાવલ પાલીબાઈને ત્યાં મોડા ગામે પધાર્યા, ત્યારે ગામના ભાવિકો સાથે દાજીભા પણ પ્રભુના દર્શને આવ્યા. પ્રગટ પરબ્રહ્મ શ્રીહરિના દર્શન થતાં દૈવી આત્મા દાજીભાઈનું અંતર એમની મૂર્તિમાં ખેંચાવા લાગ્યું. અહોભાવ સાથે એમણે મહારાજના હસ્તે વર્તમાન ધારણ કરી કંઠી બાંધીને આશ્રિત બન્યા. મહારાજનું મનમોહક રમણીય રૂપ દાજીભાઈના અંતરમાં એવું તો વસી ગયું કે સ્વરૂપ એમને નજરે અહર્નિશ તરવરવા લાગ્યું ને પોતે એમાં તન્મય બની ગયા. ચિત્તમાં શ્રીહરિની મૂર્તિ ચોંટી જવાથી એમને અખંડ વૃત્તિ રહેવા લાગી. એમની બધી ક્રિયાઓ ઘેલા માણસના જેવી લાગવા માંડી. એટલું જ નહીં, SHREE HARI જ્યારે મોડા ગામથી ચાલ્યા ત્યારે આ યુવાન દાજીભાઈએ પ્રભુ પાછળ જવા દોટ મૂકી. આ જોઈ એના મામા વરસાજી અને બીજાઓએ ભેળા મળીને એને રોકી લીધા ને પાછળ જવા ન દીધા. મામા વરસાજીને મનમાં ઠસાઈ ગયું કે સ્વામિનારાયણે નક્કી મારા ભાણેજ પર ભૂરકી નાખી, નહીં તો ભાણેજ આમ ઘેલો બનીને એમની પાછળ કાંઈ દોટ મૂકે ખરો? દાજીભાને પ્રગટ પ્રભુનો મહિમા સમજાતા એના ચિત્ત એમના ચિંતનમાં મગ્ન રહેવા લાગ્યા. આથી મામા વરસાજીએ ગામના ભુવાઓને બોલાવીને વાત કરી કે આ ભાણભાને વળગેલો સ્વામીનો વળગાડ આપણે દૂર કરવો છે. ભુવાએ કહ્યું કે એમાં શું, નિવેદ કરીએ અને બલિ હોમ હવન ક્રિયામાં દાજીભાને બેસાડી એમને વળગાડમાંથી આમ ચપટી વગાડતામાં મુક્ત કરી દઈએ, પછી શું? તાંત્રિક ભુવાઓએ ભેળા થઈને તાવડો ચડાવ્યો. બલિ હોમવા માટે ઘેટા બકરા કુકડાઈ ભેળા કર્યા. ડાકલાની વચ્ચે ભુવાઓ ઓતારની ઓથે ધુધકારી મારીને ધૂણવા લાગ્યા. દાજીભાને સામે હોમમાં બેસાડી એમની ઉપર અડદના દાણા છાંટવા માંડ્યા. પણ દાજીભાઈ તો અંતરમાં શ્રીહરિની મૂર્તિ ધારીને ધ્યાનમાં જ બેસી ગયા. ભુવાઓ ધૂણી ધૂણીને થાક્યા. શ્રીહરિના પ્રતાપે દાજીભાઈ તો જાણે મૂર્તિમાં રમમાણ બની ગયા. તાંત્રિકો ધૂણીને થાક્યાને ચાલ્યા ગયા.
એકવાર આ પ્રેમી ભક્ત દાજીભા ઉર્ફે મોટાભાઈ નદીએ નાહવા ગયા. ઉપરવાસ વરસાદને કારણે નદીમાં ભારે પૂર આવ્યું હતું. મોટાભાઈ નાહવા તો પડ્યા પણ પાણીમાં તાણમાં તણાવા લાગ્યા. આથી એમણે મહારાજને સંભારા કે તુરત જ મહારાજે આવી એમને બાવડે ઝાલીને પાણી બહાર કાઢીને કહ્યું કે અમારું ધ્યાન ધરો છો તેમાં તમારા દેહનું તો જરા ધ્યાન રાખો, અમારે તમારા માટે દોડી આવવું પડ્યું છે. આમ ઠપકો આપી SHREE HARI અદૃશ્ય થઈ ગયા અને મોટાભાઈ વિસ્ફારિત આંખો જોતા રહ્યા. એકવાર મહારાજનું ધ્યાન કરતાં મોટાભાઈને મૂર્તિના દર્શન ન થતાં પોતે બાવરા બનીને મોટેથી રડવા લાગ્યા. આથી મામાએ ભાણાને ગાંડપણ આવ્યું એમ જાણી ઓરડીમાં હાથ પગ બાંધીને પૂરી દીધા અને વાસ તાળું મારી દીધું. મોટાભાઈએ મહારાજને યાદ કર્યા. પ્રભુ આવ્યા અને ઓરડીમાંથી ઉઠાવીને વાડીએ ઓટે બેસાડી દીધા. મામાએ સવારે તાળું ઉઘાડી જોયું તો દાજી ન દેખાયો એટલે નવાઈ ઉપજી કે આ બંધ ઓરડીમાંથી ક્યાં ગયો, કેવી રીતે જતો રહ્યો? ત્યાં એમને જાણ થઈ કે દાજી તો વાડીએ ઓટલે બેઠો બેઠો ભજન કીર્તન કરે છે. એકવાર ભાણેજ દાદાભાઈ દાજીભાઈને મામાએ પૂછ્યા એકવાર ભાણેજ દાદા દાજીભાઈને મામાએ પૂછ્યા વગર છાનામાના મોડેથી ભાગીને મહારાજ પાસે ભુજ જવા જોડિયા બંદર આવી વહાણમાં બેસી તુણા બંદરના તટે ઉતર્યા અને ધર્મશાળામાં રાત રહ્યા. રાત્રે શ્રીહરિના ધ્યાનમાં એમને લક્ષ થતાં સમાધિ થઈ શબવત બની ગયા. આથી લોકોએ મરી ગયેલ મુસાફર જાણી સ્મશાને અંતિમ ક્રિયા કરવા લઈ ગયા. ચિત્તા ખડકી ઉપર સુવાડ્યા. હવે શ્રીહરિને ચિંતા થઈ એટલે એમણે તુરત જ સમાધિમાંથી જાગૃત કરી દીધા. મોટાભાઈ ચિત્તામાંથી સફાળા બેઠા થયા એટલે લોકો તો બી ગયા અને મોટાભાઈએ ત્યાંથી ઝટ ઉઠી ભુજ જઈ પ્રભુના દર્શન કર્યા. મહારાજે ત્યાં સઘળી વાત પૂછી અને પછી પાછી જવા પાછા જવા આજ્ઞા કરી. મોટાભાઈ આથી મને કમને મોડા ગામે આવ્યા. અહીં મોડા ગામમાં એક વખત કોલેરા મરકીનો રોગ પ્રસરી જતા માણસો ટપોટપ મરવા લાગ્યા અને ભારે હાહાકાર મચી ગયો. માણસો ગામ છોડીને બહાર સીમમાં વસવા જવા લાગ્યા. એ વખતે દાજીભાઈએ મામાને કહ્યું, તમે મને જો સાધુ થવાની રજા આપો તો આ કોલારા કોલેરાને ચપટી વગાડતામાં કાઢું. મામા તો વિચારમાં પડી ગયા, પણ ગામ લોકોનો ભારે આગ્રહ જોઈ મામાએ હા પાડી. મોટાભાઈએ મરકીને પોતાના શરીરમાં આવવા દબાણ કર્યું એટલે ટૂંટિયો મોટાભાઈના શરીરમાં પ્રવેશી ગયું. આથી મોટાભાઈએ ધ્યાનમાં બેસી મરકીને બાળવા પોતાનો જઠરાગ્નિ પ્રદીપ્ત કર્યો. મોટાભાઈએ પોતાનો જઠરાગ્નિ પછી શાંત કરી ટૂટિયાને ગામ બહાર તગેડી મૂક્યો.
એમના સામર્થ્યે ગામમાંથી ટૂટિયાનો રોગ નાબૂદ થયો. શરત પ્રમાણે મોટાભાઈને મામાએ રજા દીધી. રજા લઈ મહારાજના દર્શને ચાલી નીકળ્યા. શ્રીહરિએ એમનો સાચો વૈરાગ્ય જોઈ એમને દીક્ષા આપીને સાધુ કર્યા ને સચ્ચિદાનંદ સ્વામી નામ પાડ્યું. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.